નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? Star Coaching Class YouTube ચેનલની અંદર ફરીથી તમારું સ્વાગત છે. પેપર ફોલ્ડિંગનો એક ભાગ મેં તમને કરાવી દીધેલો છે. આજે એના બીજા ભાગ સાથે તમારી સમક્ષ રજૂ છું. જલ્દી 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 આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ, જેથી આપણી સમયની બચત થાય અને એ સમય આપણે આપણી પ્રિપેરેશનમાં તૈયાર કરી શકીએ. તો અહીંથી પહેલાં પેપરને આવી રીતે વાળેલો છે, પછી પેપર આવી રીતે વાળેલો છે અને પછી અહીંયા આપણને બે પંચ હોલ મારેલા છે. તો હવે આપણો પેપર ઊંધી દિશામાં આપણે ખોલવાનો. તો આ પોઝિશનમાં આપણે પેપર ખોલીએ તો આપણી દિશા છે એ આ થઈ જાય. હવે એવી આકૃતિ આપણને ક્યાં જોવા મળે છે? તો એવી આકૃતિ આ ડી આકૃતિમાં જોવા નથી મળતી, બી આકૃતિ પર પણ જોવા નથી મળતી, એમાં પણ નથી મળતી, સીમાં જોવા મળે છે. તો આટલું જ કામ કરી અને આપણે આન્સર છે એ ટીક આપણે કરી શકીએ. આની અંદર પણ, આની અંદર પણ, આની અંદર પણ આપણે અહીંયા આપણો સ્ક્વેર બને. આખે આખું આપણે ખોલી નાખીએ એટલે રેડી. પછી હજી આપણે આ બાજુની પોઝિશનમાં ખોલીએ એટલે આપણો એક સ્ક્વેર અહીંયા બનશે અને બીજો સ્ક્વેર છે અહીંયા બનશે અને આ લાઈન આપણી આવી રીતે આવશે. પછી હવે આખે આખો પેપર આપણે ખોલી નાખીએ તો આપણો આ પોઝિશન છે એ અહીંયા આવશે અને છેલ્લે સ્ક્વેર છે એ આપણા આવા થશે અને આ લાઈન આમ આવે અને આવી લાઈન આમ આવે. ક્લિયર? તો વચમાં ચોકઠું બનતું હોય ને ચારેય ખૂણે એક એક ચોરસ હોય એવી આકૃતિ આ છે. આ નથી, આ નથી, ના નથી, તો એ આકૃતિ આપણો સાચો આન્સર કહેવાય. જોઈએ આગળ. ચાલો, પહેલા કઈ પોઝિશનમાં ખોલવાનું? અહીંયાથી બંધ કર્યું છે તો આપણે ઉપરની સાઈડ છે આપણે પહેલા ખોલવાનું થાય. તો આ લીટો છે એ આમનામ રહે, પછી આ લીટો આમનામ રહીએ, ઉપરનો લીટો, અને પછી આપણો ચોરસ છે એ આ પોઝિશનમાં આપણને જોવા મળે. હવે આખો કાગળ ખોલી નાખીએ તો આ પોઝિશનમાં આપણો ત્રિકોણ થાય અને આ ત્રિકોણ છે એ આપણો આ પોઝિશનમાં થાય. એવી રીતે આપણને ચાર ત્રિકોણ જોવા મળે. અને એવી આકૃતિ અહીંયા નથી, અહીંયા નથી ને અહીંયા નથી ભાઈ. બી આકૃતિ આપણો સાચો આન્સર કહેવાય. મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ. અહીંથી પહેલા આપણું ગોળને પૂરું કરો. અહીંયા ગોળ થાય, અહીંયા પણ ગોળ થાય. પછી પેપરને આ બાજુ ખોલીએ તો આપણું ગોળ અહીંયા થાય, પછી ઓલું ગોળ સામે વયું જાય. હવે આપણો આખો પેપર ખોલીએ તો અહીંયા ગોળ થઈ જાય, અહીંયા ગોળ થઈ જાય અને અહીંયા પણ ગોળ થઈ જાય. આપણો આખો પેપર ખુલી ગયો, આપણી રંગોળી બની ગઈ. અહીંયા નથી બનતી, અહીંયા નથી બનતી, અહીંયા નથી બનતી. એ આકૃતિ આપણો સાચો આન્સર થશે.
ચાલો ચાલો ચાલો, જો આ ત્રિકોણ અહીંયા આખે આખું આવી રીતે પૂરું થાય તો અહીંયા નીચે વચમાં ચોરસ, વચમાં ચોરસ બને, વચમાં ચોરસ બને, એવી આકૃતિ આપણને જોવા મળે. અહીંયા ન મળે, અહીંયા ન મળે. વચમાં આપણો સ્ક્વેર હોવો જોઈએ, વચમાં આપણું ચોરસ હોવું જોઈએ. રેડી? પછી અહીંથી આપણે આ બાજુની પોઝિશન ખોલીએ તો ચક્કર છે એ આપણું અહીંયા આવે. બીજું ચક્કર ક્યાં આવે? અહીંયા આવે, અહીંયા આવે. રેડી? તો આ પોઝિશનમાં ચક્કર અને વચમાં ચોરસ, આવી આકૃતિ આપણને ડીમાં જોવા મળે. ઊભા સર્કલ આવે નહીં. ચાલો, હવે અહીંથી આપણે આ પોઝિશન આપણી પહેલાં ખુલે તો અહીંથી આ આમ થાય, પછી અહીંથી લીટો આમ થાય, અહીંથી લીટો આમ થાય, ને એવા ચારેય બાજુ આપણને ચોરસ જોવા મળે, ગોળ જોવા મળે. તો એવી આકૃતિ અહીંયા પણ નથી. આ આકૃતિ છે, અહીંયા લીટા નથી એટલે આ આકૃતિ પણ ન આવે. અહીંયા ઊભા લીટા નથી એટલે આ પણ આકૃતિ આવશે નહીં. તો બી આકૃતિ આપણો સાચો જ આન્સર, 2016ની એક્ઝામમાં પૂછાયેલો દાખલો. ચાલો, અહીંયા એક ખાંચો છે તો એવો જ ખાંચો પછી અહીંયા પણ એવો ખાંચો તૈયાર થાય. આ રફ આઈડિયા આપણને મેળવી લીધા. અહીંયા આકૃતિ નથી એવી. રેડી? ચાલો, પછી એક ખાંચો આપણનો અહીંયા તૈયાર થાય. રેડી? તો અહીંયા પણ એવી આકૃતિ નથી, અહીંયા પણ એવી આકૃતિ નથી. આ આકૃતિ છે એટલું કરીને આપણને ખ્યાલ આવી જાય. પછી અહીંયા ખબર પડી જાય કે અહીંયા પણ એક ખાંચો તૈયાર થાય, પછી વચમાં છે એવું ચોરસ તૈયાર થતું જતું હોય, પછી અહીંયા પણ આવું સામેની થાય, પછી અહીંયા જે બન્યું એ આ બાજુ પણ બને. તો વેરીફાઈ કરતા જઈએ તો બી આકૃતિ આપણો સાચો આન્સર થાય. હવે અહીંયા પણ આપણે વેરીફાઈ કરીએ તો રફ આઈડિયા લઈએ તો અહીંયા આપણો ચોરસ હોવો જોઈએ, વચમાં સેન્ટરમાં ચોરસ બનવો જોઈએ, તો અહીંયા ચોરસ બનતો નથી. રેડી? પછી આ સાઈડની દિવાલમાં એક પણ ખાંચો હોવો જોઈએ નહીં, તો આ એક પણ ખાંચો આ દિવાલમાં હોવો જોઈએ નહીં. તો અહીંયા ખાંચો છે એટલે એ પણ જવાબ ના આવે. તો સી આકૃતિ આપણો સાચો આન્સર આવશે. ચાલો, અહીંયા એક ખાલી ડોટ મારેલો છે, ક્રોસ લાઈન મારેલી છે, તો એ ક્રોસ લાઈન આપણી અહીંયા આવે. પછી અહીંયા આપણે આમ ખોલીએ તો એ જ ક્રોસ લાઈન આપણી પાછી અહીંયા આવે. આ જ પોઝિશનમાં આપણે આમ જતા જઈએ તો સામે આ ક્રોસ લાઈન આવે. હજી આખો આખો પેપર ખોલીએ તો ક્રોસ લાઈન આપણી અહીંયા આવે બે. રેડી? એટલે આપણી આકૃતિ કંઈક આવી બને. તો આ આકૃતિ ના બને, આ આકૃતિ ના બને, અહીંયા એક એક ઘટે છે, આ આકૃતિ ન બને. આ સી આકૃતિ આપણો સાચો આન્સર થશે.
ચાલો સિમ્પલ. હવે જો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, અહીંયા તમે આ ત્રિકોણને વાળો ને આ બાજુ, એટલે આપણી પોઝિશન છે ને ત્રિકોણની આવી હોય. રેડી? પછી ત્રિકોણને તમે અહીંથી આ પોઝિશનમાં વાળો એટલે આપણને આ પોઝિશન આપણને મળે છે અહીંયા. તો અહીંયા જે પંચ હોલ માર્યો ને, અહીંથી આપણે ત્રિકોણ ખોલીએ તો પંચ હોલ આપણો અહીંયા આવે અને ઓલો ત્રિકોણ જે પહેલાં વાળેલો હતો ને એ અહીંયા હતો. તો અહીંયા હતો ને તો અહીંયા કાંઈ આપણને કટ મળે જ નહીં. આ પેપર ઉપર કાંઈ કામ જ નથી થયું. તો એ પેપર ખુલે એટલે સીધે સીધો એમનેમ ખુલે, અહીંયા કાંઈ પણ જાતની આકૃતિ આવે નહીં. એટલે ચોથો ઓપ્શન જે આવે, આ ઓપ્શન પણ ન આવે, આ ઓપ્શન પણ ન આવે ને આ ઓપ્શન પણ આવશે નહીં. ચાલો અહીંયા થોડીક પ્રિન્ટ મિસ્ટેક છે, અહીંયા ખાંચો આપણે આમ ગણવાનો છે. રેડી? તો એ પોઝિશન આપણે પાછી ખોલીએ તો એ પોઝિશન આપણને અહીંયા મળે અને આખે આખું પછી ખોલીએ તો આપણને પોઝિશન છે અહીંયા મળે. તો એવી આકૃતિ આપણને ડી ઓપ્શનની અંદર જોવા મળશે, બાકી ક્યાંય જોવા મળશે નહીં. ચાલો તો સૌથી પહેલાં તો આ અને અહીંયા બે લીટા આપણે આવશે. પછી કયો ભાગ ખુલે? આ ભાગ ખુલે, તો આ લીટા છે એ અહીંયા આવી જાય. પછી આખો પોર્શન ખુલી જાય, આખો પોર્શન ખુલી જાય તો ઓલા બે લીટા છે એ અહીંયા દેખાય. તો આ એક લીટાવાળી આકૃતિ, એ એક લીટાવાળી આકૃતિ જે કંઈ ન આવે તો કાંઈ કરવાનું નહોતું. આ બે લીટાવાળી આકૃતિ આપણને બી ઓપ્શનમાં જોવા મળે છે. ચાલો આને ગળીવાળી આકૃતિ કહેવાય, કે આપણે ઘડી વાળીએ, ઘડી, બરાબર, એ આકૃતિ આપણી છે. તો આ પેપરને તમે નીચે ઓપ્શનમાં જોવો છો કે આ પેપરને આ બાજુ વાળી દીધો છે. આ પેપરને એ બાજુ વાળો તો આ આખે આખો પેપર આની માથે ગોઠવાય તો આ સર્કલ છે એ તો એમનેમ જ રહે. રેડી? આ સર્કલ છે એમનેમ જ રહે. પછી આ લાઈન છે એ આમ જાતી જાય, જાતી જાય, જાતી જાય અને આવી રીતે આકૃતિ ગોઠવાય. અહીંથી આમ કરીને આમ આકૃતિ ગોઠવાય આમ. રેડી? એવી આકૃતિ એ ઓપ્શનમાં તો નથી, બી ઓપ્શનમાં અહીંથી લાઈન જાતી નથી એ નથી, સી ઓપ્શનમાં અહીંથી આમ નીચે વયું ગયું, નીચે ન આવે, આમ કરીને આમ ઉપર ગોઠવાય. રેડી? તો ડી આકૃતિ છે આપણો સાચો આન્સર થશે. ચાલો આને તમે વાળો એટલે આ ત્રિકોણ છે, અંદરનું ત્રિકોણ છે એ આની ઉપર બેસી જાય, આની ઉપર બેસી જાય ને ઓલી આકૃતિ છે એ અહીંયા બેસી જાય. તો હવે આ પોર્શન છે એ આપણે કટ કરી નાખીએ તો આપણી આકૃતિ આવી પોઝિશનમાં બનવી જોઈએ, આવી પોઝિશનમાં. રેડી? તો એવી પોઝિશન આપણને સી આકૃતિમાં જોવા મળે, બીજે ક્યાંય જોવા મળતી નથી.
રેડી? હવે આ પેજને આપણે આ બાજુ વાળેલો છે બધી આકૃતિમાં, તો આ જે પોર્શન છે એને તમે આ બાજુ, તમે આને આ બાજુ વાળો, આ બાજુ વાળો, તો પહેલી વસ્તુ તો એ કે આ પોઝિશન ફરતી નથી, તો આ બે લાઈન તો એમનેમ જ હોવી જોઈએ. રેડી? તો આ આકૃતિ આવે નહીં ને આ આકૃતિ આવે નહીં. હવે આ પોઝિશનને તમે આમ ફેરવો તો એ આ બાજુ કટ થાય ને એક ઊભો લીટો આ બાજુ ને આ બાજુ આવશે, તો આ પણ આકૃતિ ન આવે. ડી આકૃતિ આપણો સાચો આન્સર થશે. ક્લિયર? ચાલો, હવે આ લીટાને તમે આ બાજુ વાળો એટલે આ બાજુ આવી રીતે ફિટ થાય. હવે આ બાજુનો પોર્શન આપણે જોવાનો જ નથી, કારણ કે આ કાગળ આપણે આખો આખો વાળી દીધો છે, આખે આખો કાગળ છે વાળી દીધો છે. તો હવે આ પોર્શન જોવાનું નથી. હવે આપણે કાગળ વાળ્યા પછી આપણને કઈ ડિઝાઇન મળે? ડી ઓપ્શનવાળી ડિઝાઇન મળે, આ ત્રણ ડિઝાઇન મળે નહીં. તો એક્ઝામની અંદર પહેલાં આવું પૂછાતું, પણ હવે અત્યારે એક્ઝામની અંદર જો આવું આપણને પૂછાઈ જાય તો એના પણ મેં ઉદાહરણ તમને છે આની અંદર બતાવી દીધા છે કે કેવી રીતે સોલ્યુશન કરાય. અને આજનો વીડિયો આપણે પૂરો કરીએ છીએ. લગભગ દસે દસ ચેપ્ટર છે એના બધાના બબે ભાગ છે અહીંયા આપણે પૂરા કરીએ છીએ. એક્સ્ટ્રા આઈએમપી ક્વેશ્ચન સાથે માનસિક યોગ્યતા સિરીઝની અંદર આપણે ફરી મળીશું. ત્યાં સુધી ધન્યવાદ, આવજો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, જય ભારત.